કૃષ્ણ કનૈયા લાલ કી જય, રાધે રાની કી જય. રાધા તારા શ્યામને મનાવી લીધો રે, રાધા તારા શ્યામને મનાવી લીધો રે, હૈયા માં મેં તો સમાવી લીધો રે, હૈયામાં મેં તો સમાવી લીધો રે. મંગળામાં મીઠું મીઠું માખણ ખવડાવી, મંગળામાં મીઠું મીઠું માખણ ખવડાવી, મોહનને મેં તો મનાવી લીધો રે, રાધા તારા શ્યામને મનાવી લીધો રે. શૃંગારમાં સુંદર વાઘા ધરાવી, શૃંગારમાં સુંદર વાઘા ધરાવી, સાવરાને મેં તો સજાવી દીધો રે, સાવરાને મેં તો સજાવી દીધો રે, રાધા તારા શ્યામને મનાવી લીધો રે. રાજભોગમાં વિવિધ સામગ્રી ધરાવી, રસિકને રાજી રાજી કરી દીધો રે, રસિકને રાજી રાજી કરી દીધો રે, રાધા તારા શ્યામને મનાવી લીધો રે. ભોગ સમાના દર્શન કરીને કાનાને ઉરમાં સમાવી લીધો રે, કાનાને ઉરમાં સમાવી લીધો રે, રાધા તારા શ્યામને મનાવી લીધો રે. સંધ્યા સમયે ગાયો ચારી ઘેર આવ્યો, ગુણ લાગાઈને રીઝાવી દીધો રે, ગુણ લાગાઈને રીઝાવી દીધો રે, રાધા તારા શ્યામને મનાવી લીધો રે. શયનમાં સુંદર કહાની સુણાવી, પિયુને પ્રેમથી પોઢાડી દીધો રે, પિયુને પ્રેમથી પોઢાડી દીધો રે, રાધા તારા શ્યામને મનાવી લીધો રે. ઊંઘમાં પડખા ફેરવતા ફેરવતા રાધા રાધા બોલતા મેં તો સાંભળી લીધો રે, રાધા રાધા બોલતા મેં તો સાંભળી લીધો રે, રાધા તારા શ્યામને મનાવી લીધો રે.
વૈષ્ણવ મંડળ તારા ગુણ લારે ગાતા, નયનોથી અમી વરસાવી ગયો રે, નયનોથી અમી વરસાવી ગયો રે. રાધા તારા શ્યામને મનાવી લીધો રે, રાધા તારા શ્યામને મનાવી લીધો રે. હૈયા માં મેં તો સમાવી લીધો રે, હૈયા માં મેં તો સમાવી લીધો રે. કૃષ્ણ કનૈયા લાલ કી જય, રાધે રાની કી જય.